નમસ્કાર દર્શક મિત્રો, Bharat Bhoomi News India પર આપનું સ્વાગત છે. કરીશું નજર આજના સમાચાર પર રાજકોટ ધોરાજીથી. ધોરાજીમાં ગણેશોત્સવ અને ઈદને અનુલક્ષીને શાંતિ સમિતિની બેઠક યોજાઈ. ધોરાજી પોલીસ સ્ટેશન ખાતે આજે શાંતિ સમિતિની બેઠક એએસપી સિમરન ભારદ્વાજની અધ્યક્ષતામાં યોજાઈ. ધોરાજી, ઉપલેટા, પાટણવાવ અને ભાયાવદર વિસ્તારના આગેવાનો તથા વેપારીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં ગણેશોત્સવ અને ઈદ તહેવારો શાંતિપૂર્ણ રીતે તથા હિન્દુ મુસ્લિમ એકતા પ્રતિક રૂપે ઉજવાય તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. અસામાજિક તત્વો તહેવારોમાં ખલેલ પહોંચાડવાનો પ્રયાસ કરે તો આગેવાનો પોલીસ સાથે સંકલનમાં રહી તાત્કાલિક જાણ કરવા અનુરોધ કરાયો. આ બેઠકમાં સૌએ શાંતિ અને સૌહાર્દ જળવાય તે માટે સહકાર આપવાનો પણ સંકલ્પ કર્યો હતો. Reporter Nayanbhai Ravrani, Bharat Bhoomi News India, Dhoraji, Rajkot.
Ganesh ભગવાનની મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે તો આ કેલ્શિયમ કાર્બોનેટના ડિપોઝિટ્સ પાણીના સાથે મળી જશે અને પછી આ પાણી જ્યારે આપણા પશુઓ અને મનુષ્યો દ્વારા કન્ઝ્યુમ કરવામાં આવે છે તો કેલ્શિયમ કાર્બોનેટ આપણી બોડીમાંથી રિલીઝ નહીં હશે અને આ આપણી કિડનીઝમાં ડિપોઝિટ થઈ જશે. તો મુંબઈમાં આ કેલ્શિયમ કાર્બોનેટ સિન્ડ્રોમ કહેવામાં આવી રહ્યો છે, જેની તમે ઇમેજિન કરી શકો છો કે પ્લાસ્ટર ઓફ પેરિસ તમારી નાના નાના બાળકોની બોડીઝમાં ડિપોઝિટ થઈ રહ્યો છે. તો એમ કરીને હવે સરકારશ્રીની પણ સખ્ત સૂચના છે કે જ્યાં પીવાનું પાણીનું નું જે કન્ટેનર્સ છે ત્યાં કોઈ વિસર્જન કરવામાં નહીં આવશે. તો એવી રીતે તમારે સંકલન કરવાનું છે અને દર વારની તરિયાર રૂટ જે પરમિટનો છે આ જ રૂટ પણ આપણે ચાલવાનું છે અને આ વખતે જે પણ મોટા શોભાયાત્રા હશે એમાં જીપીએસ.